વચનામૃત નો પ્રશ્ન શું છે?
પ્રાણનો નિરોધ ન થયો હોય, નિરોધ થઈ જાય અને નિર્વિકલ્પ સમાધિ થાય, એને તો એકાંતિક ભક્ત છે, એ તો એકાંતિક થઈ જાય એમ. પણ જેને પ્રાણ આવે પણ પ્રાણનો નિરોધ ન થતો હોય,
એને એકાંતિકપણું આવે, પ્રાણનો નિરોધ થઈને નિર્વિકલ્પ સમાધિ થઈ હોય તો એને એકાંતિકપણું, ગુણાતીતપણું ને એકાંતિકપણું આવે. ગુણાતીત થઈને એકાંતિક થાય એવું હોય. પ્રાણનો નિરોધ ન થયો હોય તો શું થાય? તો એને એકાંતિકપણું આવે કે ન આવે? એકાંતિકપણું એટલે શું? સુરેશભાઈ, સુરેશભાઈ પેલી ખુરશી લઈને કાંઈ મૂકો. એકાંતિકપણું શું?
ભગવાન ના સ્વરૂપ સિવાય બીજી ઉપાસના,
આ મૂકાય ભગવાનના
સ્વરૂપ વગર, ભગવાનની સેવા વગર બીજી કાંઈ પણ.
એકાંતિક નો અર્થ શું થાય છે?
એકમ એવ અંતિકમ યસ્ય સ ઇતિ.
અંતઃ એવ અંતિક, અંત ઇઝ અંતિક, બાલ એવ બાલકઃ.
અંત
એમાં બીજું કઈ ફેર? એકમ એવ અંતઃ
અંતઃ યસ્ય સ,
યસ્ય સહ, એક જ જેને અંતિમ નિર્ણય છે. આમાં તો નિર્ણય નો, એક જ જેને જોડાવાનો અંતિમ નિર્ણય છે. હું આય હોતે જોડાઈ શકું, હું આય હોતે જોડાઈ શકું, તો
એકાંતિક ન કહેવાય.
એકાંતિક ન કહેવાય. હું બધે જોડાઈ શકું થોડો થોડો, તો એને એકાંતિક ન કહેવાય. એકાંતિક પણ આવે છે એ કેવી રીતે આવે છે? ગુણાતીત થઈ અને એકાંતિક થાય. જગત થી છૂટે તો એ એક ઠેકાણે ક્યાંક જોડાય. જગત થી છૂટે તો એક ઠેકાણે જોડાય. જગતમાં તો એક ઠેકાણે જોડાય જ ન કે જગત નો સ્વભાવ જ એવો છે, બધે ફાફા મારવા પડે. બધે ફાફા મારે તો એકાંતિક ન થાય. એકાંતિક પણ જેને કરીને આવે.
ગુણાતીત.
હે,
પેલા ગુણાતીત થાય અને એવા એકાંતિકના
તો ગુણાતીત શેણે કરીને થાય? ગુણાતીત થવાય છે એ શેણે કરીને થવાય? આમાં શું આવ્યું?
આમાં તો એમ આવ્યું કે
ભગવાનનો
નિશ્ચય કરીને ગુણાતીત અને એકાંતિક પણ આવે. ભગવાનના નિશ્ચય કરે, સમાધિ કરીને ન આવે, એટલે સાધને કરીને ન આવે. ગુણાતીત પણ છે એ સાધને કરીને ન આવે, બીજા સાધને કરીને, શેણે કરીને આવે?
નિશ્ચય.
નિશ્ચય કરીને આવે. નિશ્ચય એટલે શું?
આ મળ્યા છે એ મારા છે, મને
એમાં મારા ભાવથી જોડાઈ જાવ, મારા ભાવથી જોડાઈ. પણ એટલું જ નહીં, મારા ભાવથી જોડાણો હોય તો એ નિશ્ચય થઈ ગયો કેવાય, અને ગુણાતીત થઈને ઓલો એકાંતિક થઈ ગયો કેવાય.
શરૂઆત
તો પૂરું ક્યારે થાય? પૂરું ક્યારે થાય?
એમના હાટું કંઈક કરે.
મારા ભાવથી જોડાયેલો એમ નહીં, એકાંતિક અને મારો ભાવ એને મેળવી હોવો જોઈએ ને. એમ અનન્યપણે મારા ભાવ, મારા પણ બીજે ઠેકાણે હોતે મારું બે ત્રણ ઠેકાણે મારું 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 કરી રાખ્યું હોય તો અનન્ય ભાવે એક ઠેકાણે જોડાણ હોય તો એ ગુણાતીત થાય. અને એ ભગવાનમાં બીજે ઠેકાણે જોડી રાખ્યો હોય જગતમાં, આ એક જ ઠેકાણું એવું છે કે એક ઠેકાણામાં બધા આવી જાય, ગુણાતીત પણ હોતે આવી જાય અને
એકાંતિક પણ
એકાંતિક પણ હોતે આવી જાય અને બધું આવી જાય. એટલે ભગવાનમાં અનન્ય ભાવથી મારા પણ હોવું જોઈએ કે મારે એના સિવાય બીજું કોઈ નથી. એને મારા સિવાય બીજું કોઈ હોય તો ભલે હોય, પણ મારે એના સિવાય બીજું કોઈ નથી. તો એ અનન્ય ભાવથી ઓળખાણ કરી. અને મહારાજે શું કીધું આમાં? અત્ર સર્ગો વિસર્ગશ્ચ સ્થાનમ પોષણમ ઉત્તય મનવંતરેશાનુકથા નિરોધો મુક્તિરાશ્રય.
પોષણ ઉતય નિરોધ.
10 લક્ષણે કરીને
જાણવા યોગ્ય એવું જવાબ
જાણવા યોગ્ય એવું ભગવાનનું સ્વરૂપ, એમાં એકાંતિક ભાવથી નિશ્ચય કરે તો એને એકાંતિક પણ આવે. એકાંતિક ભાવથી નિશ્ચય ન કરે તો એને એકાંતિક પણ ન આવે અને ગુણાતીત પણ ન આવે.
એકાંતિક ભાવથી નિશ્ચય એટલે અનન્ય નિશ્ચય.
એકાંતિક ભાવથી નિશ્ચય એટલે મારે બીજી કઈ જવાનું છે ને એની પાસે જવાનું છે અને એના સિવાય મારી દુનિયા કોઈ છે જ નહીં, ત્યારે એકાંતિક ભાવથી નિશ્ચય કહેવાય ને. નિશ્ચય એકાંતિક ભાવથી થાય તો એકાંતિક પણ આવે. નિર્વિકલ્પ સમાધિ એકાંતિક ભાવથી થાય તો એકાંતિક પણ ન આવે. સમાધિમાં એકાંતિક પણ છે જ નહીં. ખાલી સમાધિમાં એકાંતિક પણ છે ને નિશ્ચય હોતી સમાધિ હોય તો એકાંતિક પણ આવે. સમાધિ તો ખાલી જગતથી ઉખેડે છે એટલું ખરે, એ જો હરખું હોય તો એમ, સમાધિમાંથી વળી પાછા આવે તો જગતમાં ચોટે છે. એટલે સમાધિમાં એ સામર્થ્ય નથી. જેટલી ઉઘાડી આંખે ભગવાનમાં જોડાઈ જાય મારાપણાથી, એકાંતિકપણે મારાપણાથી જોડાઈ જાય તો એને જગતમાંથી હોતે ઉખેડી નાખે અને એકાંતિક પણ હોતે પમાડે. નહીં તો એકાંતિક પણ સમાધિમાં મારે કે સમાધિ થઈ હોય ને દેખાય તો નવું નવું જોવાની છે. આના કરતા આમાં કેમ છે, ટેસ્ટ બધા કરવાની છે. આના કરતા આમ કેમ હશે, આ હારા હશે કેમ, એવા હારા મોળાના વિકલ્પ થઈ જાય, થયે રાખે. એટલે એનો અર્થ શું છે? વિકલ્પ થાય છે એનો અર્થ શું છે?
નિશ્ચય અનન્ય નથી.
ઓળખાણ નથી. મહારાજે આમાં કીધું ખાલી નિશ્ચય કરવો એવું નથી કીધું, ઓળખીને નિશ્ચય કરવો એવું કીધું. ઓળખવા છે ને આધારે માણસની ઓળખાણ શું? માણસની ઓળખાણ શું?
એના કાર્યથી.
કાર્ય. કામમાં ઠેકાણું ન હોય તો માણસમાં ઠેકાણું ન હોય. જેના કામમાં કઈ ઠેકાણું નહીં એમાં માણસમાં કેવી રીતે ઠેકાણું માનવું? એટલે ભગવાનને પણ ઓળખવા એ એના કાર્યથી ઓળખવા. અત્ર સર્ગો વિસર્ગશ્ચ સ્થાનમ પોષણ મુક્તય મનવંતરેશાનુકથા નિરોધો મુક્તિરાશ્રય.
એટલા વાના આપી એકવામાં સક્ષમ હોય તો એનો આશરો કરો. એટલા કામ કરવામાં સક્ષમ હોય તો એનો આશરો કરો. એને આ 9 લક્ષણથી ઓળખવા. કમસે કમ એ 9 વાના કરી શકે છે તો એને એનો આશરો કરવો. આશરો કરવો એટલે એનો નિશ્ચય કરવો. અને એનો નિશ્ચય બરાબર કરે તો એ ગુણાતીત થઈ જાય અને એ એકાંતિક થઈ જાય. એની હારે એકાંતિક ભાવથી જોડાય તો એ એકાંતિક થાય. પાછો બીજા હારે જોડાય તો ન થાય. બીજા બેકાંતિક હોય ને એની હારે જોડાય તો પછી આ એકાંતિક ક્યાં થાય? બેકાંતિક હોય ને એની હારે જોડાય તો એ એકાંતિક ક્યાં થાય? એ બેકાંતિક જ થાય. આ બધું આવો, આ બધું આવો. બેકાંતિક હોય કાં તો કે એકાંતિક હોય અને એની હારે જોડાય એ બેકાંતિક હોય તોય ગુણાતીત ન થાય. અને ઓલો બેકાંતિક હોય તો આ એકાંતિક ન થાય. બે એકાંતિક એકાંતિક હોવા જોઈએ તો એ એકાંતિક થાય અને ગુણાતીત થાય. એટલે જગત એને છૂટે, નકર એને જગત છૂટે નહીં. બેકાંતિક હારે જોડાણો હોય તો જગત ક્યાં છૂટે? એ બેકાંતિક થઈ જાય આમ.
શાસ્ત્રમાં કે એકાંતિકમાં તો બીજું આ જોડાવાથી એકાંતિક હોય.
હે,
આપણે આમાં કે જોડાય એટલે એકાંતિક હોય, અને આમાં એમ કીધું કે ધર્મ, જ્ઞાન, વૈરાગ્ય અને ભક્તિ સહિત રહીને એકાંતિક કીધું છે. એમાં આપણે
એટલે ધર્મ જ્ઞાન વૈરાગ્ય ને ભક્તિ હોય તો જ એ એકાંતિક થઈ શકે એવું મારે હોય. એ થઈ જાય એવું નહીં પાછું એનામાં એ ક્વોલિફિકેશન આવે. મહારાજ કે ધર્મ જ્ઞાન વૈરાગ્ય ને ભક્તિ હોય તો એનો વાસુદેવમાં પ્રવેશ થાય, અને જો એમાં કઈ અધૂરું હોય તો બીજામાં થાય, આમાં ન થાય. પણ ધર્મ જ્ઞાન ને વૈરાગ્ય ને ભક્તિ હોય પછી એને વાસુદેવમાં પ્રવેશ કરવાનો એનો સંકલ્પ હોવો જોઈએ, વાસુદેવમાં જોડાવાનો એનો સંકલ્પ હોવો જોઈએ. આશરો હોય પછી એને ધર્મ જ્ઞાન વૈરાગ્ય હોય તો એ ભગવાનના રાજીપા માટે ઉપયોગ થાય, એને વાપરવા પડે એમ. ધર્મ જ્ઞાન વૈરાગ્યને એને વાપરવા પડે. અને વાપરવામાં યોજક તત્ર દુર્લભ એમ. યોજક છે એનો ઇન્ટેન્શન શું છે?
તમારી પાસે સંપત્તિ તો છે, પણ એનો ઇન્ટેન્શન શું છે વાપરવાનો? ગાડી છે પણ ડ્રાઈવરનો ઈચ્છા ક્યાં છે, કેની કોર લઈ જાય ગાડી? થોડી એની મેળે જાય કે ભાઈ મારે આમ જવું છે, મારે આમ જવું છે. ડ્રાઈવરના ઇન્ટેન્શન પ્રમાણે ગાડી હાલે. તો આ બધા સાધનો એવા છે, કોદાળી પાવડા જેવા છે. કોદાળી પાવડાને ક્યાં ખોદવું એ કોદાળી પાવડાને ખબર છે કે હાલો આને બાવડું પકડીને લઈ જાય કે અહીં તું મને ખોદાય, એવું ના થાય. એટલે એકાંતિકપણું કેમ આવે એમ? એકાંતિકપણે જોડાય તો એકાંતિકપણું આવે. આપણા સદગુણો છે એને કેવી રીતે વાપરીએ તો એ આપણને એકાંતિકપણું લાવે. તો એકાંતિક હોય એમાં આપણે જોડાઈએ તો આપણા સદગુણો છે એ એકાંતિક ભાવમાં વપરાય. આપણા સદગુણો છે એ આપણે આપણી મેળે વાપરીએ તો એકાંતિક ન થાય. આપણી મેળે વાપરી નાખીએ, ભલે આપણે હારા હોય તો આપણી મેળે વાપરે, મનમાં મનમુખી વાપરે તો એકાંતિક ન થાય.
એકાંતિક થયા વગર એકાંતિકની ઓળખાણ થાય?
થાય. ગ્રેજ્યુએટ ભણ્યા વગર આ બરાબર છે કે નહીં એવું એ ઓળખાણ થાય કે નહીં? હાથમાં વાળાને આપણે ટીચર લેવો હોય અને ડેમોન્સ્ટ્રેશન અપાવો, પછી આપણે છોકરાને પૂછીએ કે ટીચરને પૂછીએ તું કેમ છો? હે, ડેમોન્સ્ટ્રેશન લીધા પછી કોને પૂછીએ?
છોકરા
એની છોકરાઓ શું ભણતા હોય?
એ તો હજી સાચું.
એને ઓલાની એક્ઝામ કરવાની કે ભાઈ આ બરાબર છે કે નહીં એમ. તો આપણે કોના ગાઈડન્સ પ્રમાણે હાલી ડેમોન્સ્ટ્રેશન પછી? હે,
કોના ફીડબેક ઉપર?
તો એ કઈ ઓળખે આને?
એના ઉપર હાવ તો નથી આવતા,
એને આપાત દર્શન થાય કે આ આપણું કઈ કરે એવા નથી, એને કહેવાય આપાત દર્શન. એમ મુમુક્ષુતા હોય તો એકાંતિકપણાનું આપાત દર્શન એને થાય. પછી ઊંડો ઉતરે, એને જિજ્ઞાસા થાય ને પછી ઊંડો ઉતરે તો એને યથાર્થ દર્શન થાય. તો એને યથાર્થ એકાંતિકપણું શું છે એ ખબર પડે. અને મુમુક્ષુતા હોય તો એને ખબર તો પડે કે મારું એકાંતિકપણું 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 એવું એમ કે આને તો ન કહેવાય હો, આને તો આમાં તો કઈક કહેવાય એવું લાગે છે. એને યથાર્થપણે શું થાય એ ખબર નથી પડતી, જેમાં છોકરાઓને પડે એમ. એની ખામી શું છે કે એમાં જ્ઞાનની ખામી છે કે મેથડની ખામી છે કે એને ન ખબર પડે છોકરાઓને.
એવું કઈ નથી.
પણ એટલી ખબર પડે કે આપણે હાલે એવો નથી.
અને આ બહુ સારા હાલે એવા છે.
આપણે એના એવા ઇન્ડિકેશન ઉપરથી નક્કી કરી શકીએ અને એ ખોટો નથી.
હા, ખોટું નથી કઈ એમ કે એને આપાત દર્શન થાય, એનું જ્ઞાન હોય ને થોડું ઘણું આપાત જ્ઞાન હોય ને તો આપાત દર્શન થાય. એ જાણતો હોય કે ભાઈ એકાંતિક હું ને એકાંતિક હું, એકાંતિક ન કહેવાય, બેકાંતિક કોને કહેવાય ને એકાંતિક કોને કહેવાય, તો ભેળો રે તો એને એનું આપાત દર્શન થઈ જાય. આપાત દર્શન થાય પછી એમાંથી એને વધારે જિજ્ઞાસા હોય તો એને યથાર્થ દર્શન થાય. એટલે પોતે એકાંતિક ન થયો હોય એટલે એકાંતિક ભાવને ન ઓળખે એવું નથી. એકાંતિક ન થયો હોય એટલે એકાંતિક ભાવને ન ઓળખે એવું નહીં. એકાંતિક થવાની એની પ્રબળ ઈચ્છા હોવી જોઈએ, જિજ્ઞાસા હોવી જોઈએ, તો એને તરત જ વિભાગીકરણ મળે થાય. ભગવાનના સંબંધી સંકલ્પમાં તો કેટલું જોર હોય છે. રાજા મહારાજાઓ હતા એને તીવ્ર સંકલ્પ થતો કે મારે ભગવાનને મળવું છે, તો પૃથ્વીનો સમ્રાટ હોય ને ચક્રવર્તી રાજ હોય તો એની એ મિનિટે એનાથી નોખો પડી જતો. બસ ઓલા જેમ કાચળી ઉતારીને વ્યા જાય એની ગોળે વ્યા જતો. શેનાથી એવું થતું હતું? ખાલી સંકલ્પથી કે મારે ભગવાનમાં એકાંતિક ભાવથી જોડાવવું છે અને એમાં મને આ વિઘન રૂપ છે, એમ સંકલ્પ થતો ભગવાનમાં જોડાવાનો. હજી જોડાણો નથી. ભરતજી આખી પૃથ્વીના સમ્રાટ હતા અને એને એમ થયું કે મારે તો ભગવાનમાં જોડાવવું છે, તો તરત જ આ ડિસ્કનેક્ટ, એક જ મિનિટે ડિસ્કનેક્ટ. ભગવાનના સંકલ્પમાં એટલું જોર છે. ભગવાન સંબંધી સંકલ્પ કરે તો સંકલ્પનું એટલું જોર છે. નેહાભિકર્મ નાશોસ્તિ પ્રત્યવાયો ન વિદ્યતે સ્વલ્પમપ્યસ્ય ધર્મસ્ય ત્રાયતે મહતો ભયા. એવું કે પ્રાપ્તાયા ઓલું
પ્રાપ્તાયમ ઉષિત્વા કાલે સ્થિત્વા
સ્થિત્વા અસ્યામ અંતકાલેપી બ્રહ્મ નિર્વાણ મૃચ્છતિ.
બ્રહ્મ નિર્વાણ.
બ્રહ્મ નિર્વાણ નો એને જોરથી સંકલ્પ થઈ ગયો કે નહીં નહીં આ જન્મમાં તો મારે પામવો છે, તો સ્થિત્વાસ્યામ અંતકાલેપી, અંતકાળે સંકલ્પ થઈ ગયો તો પણ એ બીજે કઈ એને પછી સેટિંગ થાય નહીં. જોરદાર જો સંકલ્પ થઈ ગયો હોય એકાંતિકપણાનો, એકાંતિક ભાવે એની હારે જોડાવાનો, તો એને બીજું ક્યાંય સેટિંગ થાય અને ન્યા જ જાય.
જોર છે
એકાંતિક ભાવ પામવામાં વધારેમાં વધારે વિઘ્નરૂપ કોણ છે?
સંકલ્પ.
મહારાજે કીધું મન. સંકલ્પ. સંકલ્પ બે પ્રકારના હોય, એક વિરુદ્ધ સંકલ્પ અને એક અનુરૂપ સંકલ્પ. તો વિરોધી સંકલ્પ છે એ એકાંતિક ભાવને પામવામાં મુખ વિઘ્નરૂપ છે. એના સમાધિ જ એને કીધી છે મહારાજ. આધિ તો માનસી વ્યથા, મનની પીડા. મનને એક ઠેકાણે રહેવું એમાં બહુ પીડા થાય છે. એમ જુદા જુદા ફૂલ હુંઘી રાખવા, જુદો જુદો ટેસ્ટ લીધે રાખવો, એમાં બહુ મનને મજા આવે છે. મનનો એવો સ્વભાવ છે. એટલે ભાઈ એને એક ઠેકાણે તમે બાંધી દો કે ભાઈ તારે આ કે એમ જ કરવું, તો બીજાને કોઈનો ટેસ્ટ જ ન લેવો. બીજા કોઈ કે એનું શું થાય છે એમ ટેસ્ટ જ ન લેવો અમારે, એટલે એને બહુ પીડા થાય. આધિ તો માનસી વ્યથા. વ્યથા એટલે માલિપાની અંતરની પીડા. ઓલી બધી પીડા હોય વ્યાધિ તો એ બહારની, અને માનસી વ્યથા એટલે મનનો ભડભડિયો, મનનો ભડભડિયો. હું બધું જાણી લઉં, બધું જોઈ લઉં, બધું કરી લઉં, એ બધી માનસિક વ્યથા. હવે એકની હારે એકાંતિક ભાવે જોડાવવું એમાં બધા એમાં વિરોધ છે. આ એક ઠેકાણે જોડાણા કોઈ દી સંકલ્પ જ ન થયો તો એને કઈ બીજું કઈ વાંધો નથી. અને એવો સંકલ્પ થાય એને એકાંતિક ભાવે જોડાણું કહેવાય. એકની હારે એકાંતિક ભાવે જોડાણું તો એને કોઈ દી કઈ સંકલ્પ જ થાય નહીં. સંકલ્પ ન થાય એટલે એને એકાંતિક પણ આવી જાય.
તેમ જે મન
વિરોધી સંકલ્પ ટાળવા માટે, ભગવાનથી વિરોધી સંકલ્પ ટાળવા માટે, અને ભગવાનથી વિરોધી સંકલ્પ થાય એ જ એને અનેકાંતિકપણું છે. એ એને અનેકાંતિકપણું. ભગવાનના અનુવૃત્તિમાંથી આપણને બીજા સંકલ્પ થાય છે એ અનેકાંતિક. ભગવાનના સાચા એકાંતિક ભગત હોય એની અનુવૃત્તિમાંથી આપણને ઓપોઝિટ એને વિઘટક સંકલ્પો થાય છે એને અનેકાંતિકપણું કહેવાય. અને એ જ મુખ્ય છે. અષ્ટાંગ યોગ તમને નથી આવડતો એ એકાંતિકમાં કઈ વાંધો નથી. અષ્ટાંગ યોગ આવડે એટલે એકાંતિકપણું આવી જાય, અને અષ્ટાંગ યોગ ન આવડે તો એકાંતિકપણું ન આવે, એવો પ્રશ્ન નથી.
મનના સંકલ્પ થાય ઓપોઝિટ તો એમાં એકાંતિકપણું ન આવે. અને મનના એને અનુરૂપ સંકલ્પ મને થવા, અમુકનો એનાથી આગળ મને થવા સંકલ્પ, કે મહારાજને હજી તો ઈચ્છા હોય કે આપણા પ્રત્યે અપેક્ષા રાખતા હોય એના કરતા આપણે વધારે ઓફર કરી દઈ, ના ના મહારાજ હું તો હજી તમે આમ કયો તો હું આ ખોતે કરી દઉં, ન કયો તોય કરી દઉં, લઈને ઉભો હોય તો એને અનુરૂપ અનુવૃત્તિ પ્રમાણે એના સંકલ્પ, અને અનુવૃત્તિ પ્રમાણે જો સંકલ્પ થાય તો એ એકાંતિક થઈ ગયો.